હેલો, જય ભીમ વાલા વિદ્યાર્થી મિત્રો, આપની અને મારી YouTube channel Dr.B.R.Ambedkaredustudyfree તમામનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમારી સમક્ષ એક ખૂબ જ સરસ મજાનો એવો વિડીયો લઈને આવ્યો છું, બરાબર છે? તો એને તમારે જોવાનું ચૂકવાનું નથી, બરાબર? આ વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો અને બાજુના બેલ આઇકનને તમે દબાઈ રાખો, જેથી સબસ્ક્રાઇબ કરી મારા આવા અવનવા વિડીયો તમને મળતા રહે. અને છેલ્લે સુધી તમારે જોવાનું છે. આ નાના બાળકોથી માંડીને મોટા જે વિદ્યાર્થી મિત્રોને સરવાળા, badbaki, ગુણાકારના ભાગાકારમાં તકલીફ પડે છે, તે આ એક વિડીયો તમે જોશો એટલે તમારો badbaki તમને આવશ્યક આવડી જશે, બરાબર છે? અને અગાઉના વિડીયોમાં મેં સરવાળા પણ શીખડાવ્યા છે. હાલ જ તમે જઈને મારા પ્લેલિસ્ટમાં તમે જોઈ શકો છો સરવાળા. સરવાળામાં મેં 3 વિડીયો બનાવેલા છે. પાર્ટમાં લાંબો ન લાગે એટલા માટે 3 પાર્ટ બનાવ્યા છે, બરાબર છે? અને આ એ જેવી રીતના આપણે તમને સરવાળા શીખડાય એવી જ રીતના badbaki કરવાની છે. તો આ વિડીયો તમારે જોવાનું ચૂકવાનું નથી અને તમારા બીજા વિદ્યાર્થીઓને પણ શેર કરી દો અને બાજુના બેલ આઇકનને દબાઈ દો અને સબસ્ક્રાઇબ કરી રાખો આપણી યુટ્યુબ ચેનલ. આજે તમારી સમક્ષ શીખવાડવા જઈ રહ્યો છું badbaki, તો તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને આ જોવાનું છેલ્લે સુધી ચૂકવાનું નથી અને સ્કીપ કરીને તો મહેરબાની કરીને જોવાનું નથી. તો આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ badbaki. વિદ્યાર્થી મિત્રો, સાદી અને દસકા વાળી badbaki. પહેલા આપણે આ શીખીશું, પોઈન્ટ વાળી કહેવો અથવા દશાંશ વાળી badbaki. ત્રીજા નંબરની છે અપૂર્ણાંક વાળી badbaki. હું દાખલા ગણું પછી તમને સમજાવી વ્યવસ્થિત, પછી તમને એક ઉદાહરણ પણ આપીશ અને પછી તમારે કમેન્ટ બોક્સમાં પણ લખવાના છે. ઉદાહરણ તમને લખી દઉં છું. 8 માંથી 2 બાદ કરીએ તો કેટલા થાય છે? તો તમારે કહેવાનું છે 6. 9 માંથી 1 બાદ કરીએ તો કેટલા થાય? 8. 3 માંથી 1 બાદ કરીએ કેટલા થાય? 2. આવી રીતના badbaki કરવાની છે. જે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરવાની હોય છે. 18 માંથી 5 કાઢવાના, 8 માંથી 12 કાઢી, બરાબર કેટલા હોય?
આમ ગણવાના, તમારે કઈ ન આવડે તો વેઢા ગણવાના. 1 2, આ સૌથી દેશી પદ્ધતિ છે. તમારે આંગળા વેઢા ગણશો બરાબર એ પ્રમાણે થાય. 1 2 3 4 5 6 7 8 8, બરાબર છે. 8 માંથી આપણે કેટલા કાઢવાના છે? 5. 1 2 3 4 ને 5, વધ્યા કેટલા? 1 2 3. એટલે અહીંયા તમારે 3 ઉમેરી દેવાનું છે અને આ 1 ના 1 ઉમેરી દેવાના છે વિદ્યાર્થી મિત્રો. બીજી જ આવી રીતના દાખલાની વાત કરી દઉં તમને. 26 માંથી 13 કાઢવાના. 6 માંથી 3 કાઢો તો કેટલા થાય? 3. અને 2 માંથી 1 કાઢો તો કેટલા થાય? 1. હવે તમને બીજો ગણાવી દઉં છું. તમારે ગણવાના, કદાચ યાદ ન રહે કે 1 2 3 4 5 6 અને 7. 7 માંથી 3 કાઢ્યો તો કેટલા વધે? 3 ને 1 4. એટલે અહીં લખી નાખવાનું 4. અને 5 માંથી 4 કાઢ્યું તો વધ્યું કેટલા? જવાબ આવે છે 14. બરોબર છે વિદ્યાર્થી મિત્રો, આ તમને જણાવી દીધું છે આડી, આ ઊભી રીત છે. હું તમને આડી રીત પર તમને શીખડાવવા જઈ રહ્યો છું, તમારે ધ્યાનથી જોવાની છે. આડી રીત આવી રીતના 8 પ્લસ માઇનસ 4, બરાબર. બીજા નંબરની છે 7 માઇનસ 2 5. વિદ્યાર્થી મિત્રો, આવી રીતના તમારે ગુણા સરવાળા badbaki ગુણાકાર ભાગાકાર આવી જ રીતના હું તમને સમજાવી શકવાનો છું, તો તમારે છેલ્લે સુધી જોવાનું ચૂકવાનું નથી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સાદાની વાત કરી લીધી, હવે તમને દસકાવાળા શીખડાવું. વિદ્યાર્થી મિત્રો, તમે જો 3 માંથી 4 કાઢો કેટલા વધે? -1. 2 માંથી 1 કાઢો તો કેટલા વધે? કેટલા વધે? 1 વધે ને? આવી રીતના જવાબ આવે? અરે નો આવે વિદ્યાર્થી મિત્રો, આવી રીતના થોડાક આવતો હોય છે, આપણા ઘરના થોડાક છે નિયમ, બરાબર છે. આમાં એવું કરવાનું છે, 3 પાસે વધી જાય છે, બરાબર છે. 3 કરતા 4 વધી જાય તો શું કરવાનું છે? આની પાસે જવાનું, આને કહેવાનું તમે મને 10 રૂપિયા આપો, એટલે આવે છે એની પાસે 10, બરાબર છે. આની પાસે શું થઈ જશે? 2 હતો, 2 માંથી 1 વહી જાય તો કેટલા વહી જાય? થઈ જાય 1 અને 1. હવે આને આપણે લેવાનો છે 13, દસકા વાળી આને કહેવામાં આવે છે badbaki, બરાબર છે. 13 માંથી હવે 4 કાઢવાના છે. 13 માંથી 4 કાઢો તો કેટલા આવે છે? 9 વડે 9. અને 1 માંથી 1 કાઢો તો શું આવે છે? 0, મીંડું, બરાબર છે. એવી જ રીતના બીજો દાખલો તમને ગણાવવા જઈ રહ્યો છું.
વિદ્યાર્થી મિત્રો જુઓ તમે, 8 માંથી 9 જાય ન જાય તો અહીં શું કરવાનું છે? દસકો લેવાનો છે, અહીંયા મૂકવાનો છે. આનીથી એક ઓછી મૂકવાની છે. 7 હોય તો 6 મૂકવાની, અહીંયા 6 હોય તો 5 મૂકવાની, આની કરતા એક ઓછી મૂકવાની અને આની ઉપર દસકો મૂકવાનો. તરીકે 8 હોય તો એની ઉપર 10 મૂકવાના. 10 8 કેટલા થાય? 18, બરોબર છે. 18 માંથી તમે 9 કાઢો તો કેટલા વધે? 9, બરોબર છે. અને 6 માંથી 2 કાઢો તો કેટલા વધે? કેટલા વધે? 4. આવી રીતના તમારે દાખલા ગણવાના છે. બીજા તમને એક ઉદાહરણ આપું જે તમારે જાતે ગણવાનું છે, વિડીયો પોઝ રાખીને જાતે ગણવાનું છે, બરાબર છે. દાખલા નંબર 1, દાખલા નંબર 2, આ બે દાખલા તમારે કમેન્ટ બોક્સની અંદર લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સાદાની વાત કરીએ, આપણે દસકાવાળાની વાત કરી દીધી, બરાબર છે. હવે આપણે અમુક મીંડાવાળા તમે જોઈ લો, મીંડાવાળા તમને ઘણા મૂંઝવતા હોય છે. વિદ્યાર્થી મિત્રો જુઓ તમે, 7 માંથી 0 કાઢ્યું તો કેટલા વધે? 7. 0 માંથી 1 કાઢવું હોય તો શું કરવાનું? અહીંયા કાઢવાનું 1, અહીંયા મૂકવાના 8, અહીંયા મૂકવાના 10, 10 માંથી 8, બરાબર છે. અહીંયા મૂકવાના 9, અહીંયા મૂકવાના 8 માંથી 5 જાય તો કેટલા વધે? 1 2 3 4 5 6 7 8, 8 માંથી 5 કાઢો તો વધે 3. મિત્રો આ મીંડાવાળા હોય તો આગળથી લેવાના, પોતે પર દસકો મૂકી દેવાનો, એટલે આપણે આને ગણવાના 10. હવે આને આપણે 0 ગણવાના નથી. વિદ્યાર્થી મિત્રો, તમે ટાઈમ ખોટી ન થાય એના માટે મેં રકમ આપી દીધી છે. હવે આપણે આને ગણવાનો છે. 3 માંથી 0 જાય તો શું આવે? 3, બરાબર છે. 7 માંથી 4 કાઢ્યું, આમ તમે ગણો, 8 માંથી 4 કાઢો તો કેટલા વધે? 4. 4 માંથી 1 કાઢ્યું તો કેટલા વધે? 3. 0 માંથી 0 કાઢ્યું તો કેટલા વધે? 1. 6 માંથી 1 કાઢ્યું તો વધે કેટલા? 5, બરાબર છે. 3 માંથી 6 કાઢ્યું તો કેટલા વધે? કે ન વધે તો શું કરવાનું? આની પાસે જવાનું. તો આ કે મારી પાસે કાંઈ નથી, આગળ વધો આગળ વધો, તો આની પાસે આ કે મારી પાસે કાંઈ નથી, હજી આગળ વધો વધો વધો. આ કે મારી પાસે કાંઈ નથી, તો કે અહીંયા આવો હજી. ઓકે મારી પાસે તો છે, બરાબર છે. તો કે તમે 10 રૂપિયા ઉધારે આપો, બરાબર છે. તો આની પાસે જઈને 10 રૂપિયા લઈને આવે છે ભાઈ, બરાબર છે. તમને સમજણ પડે છે? હવે થઈ ગયા અહીંયા 13, બરાબર છે. હવે 13 માંથી આપણે કાઢવાના છે 6.
13 માંથી 6 કાઢ્યું તો કેટલા વધે? 7. હવે આને કે આને પાસે તો કઈ નથી, હવે આ થોડા 2 માં જશે. અરે અરે આના 9 9, આને 9 9 દેતા આવે, બરાબર છે? 9 9 દેતા આવે, બરાબર. એટલે 9 માંથી તમારે 0 કાઢ્યું, 9 માંથી 9 કાઢો એટલે શું આવે? 0. 9 માંથી 3 કાઢો તો કેટલા આવે? 6. પછી 9 ના 9, 7 ના 7, 2 ના 2, 9 ના 9. વિદ્યાર્થી મિત્રો, તમે કેલ્ક્યુલેટર કરીને તમે જોઈ શકો છો. અહીંયા 0 આવે તો આ પછી 10 મૂકવાના ન હોય, કારણ કે આપણે ઓલરેડી આને 10 દઈ દીધું છે. આમની પાસે 10 આવશે નહીં, આમને કેટલા આવશે? 9 જ આવશે. એટલે 9 માંથી આપણે બાદ કરવાનું છે. અમુક વિદ્યાર્થી મિત્રો અહીંયા 10 મૂકે એટલે જવાબ ખોટો આવતો હોય છે. વિદ્યાર્થી મિત્રો, તમારી સમક્ષ બીજો દાખલો લઈને આવ્યો છું અને ત્રીજો તમને હું દાખલો દેવા જઈ રહ્યો છું, જે તમે નોટ કરી રાખવાનો અને કમેન્ટ બોક્સની અંદર જવાબ લખવાનો છે. હવે તમને બીજો દાખલો શીખડાવવા જઈ રહ્યો છું. બીજા દાખલા 6 માંથી 3 કાઢો, વધે કેટલા? 3. 0 માં 0 કાઢ્યો એટલે કેટલા વધે? 0. 8. અહીંયા શું કરવાનું છે? ચાલતું નથી તો અહીંયા જવાનું છે, 4 પાય લેવાના છે અને અહીંયા 10 લેવાના છે, બરાબર છે? 1 0 હોય તો 10 મૂકવાના, 2 0 હોય, બરાબર છે, તો આગળ 9 9 મૂકવાના હોય છે. હવે 7, બરાબર છે, 3, 7માં 10 માંથી 7 કાઢ્યું તો કેટલા વધે? કે 3, બરાબર છે. હવે 3, 3 માંથી 8 જશે તો કે નહીં જાય. આની પાસે જઈશું, આ શું કે હું તો કોરો છું, મારી પાસે કઈ નથી. આની પાસે તો આ કે મારી પાસે કઈ નથી. આની પાસે જઈશું, બરાબર છે. આ શું કે છે? મારી પાસે તો છે ઓલરેડી, બરાબર, એટલે આ આપશે 10 રૂપિયા. હવે આને 4 ને ગણવાના, 13 ગણવાના, બરાબર છે. કેટલા ગણવાના? 13. વિદ્યાર્થી મિત્રો, આને આપણે દીધો 10 દઈ દીધો, તો આ શું ગણવાના? 9 9 ગણવાના. એટલે 9 માંથી 0 જાય તો 9 માંથી 0 જાય તો 9 ગણવાના, 9 માંથી 7 જાય તો 2 ગણવાના, અને 7 માંથી પાસે 9 કાઢવાના, બરાબર છે. એટલે આને કહેવાના 2, આને આપવાના 1, એટલે 10 ને 7 17 અને 2 ના 2 મૂકવાના છે. વિદ્યાર્થી મિત્રો, તમારી સમક્ષ જવાબ તમે જોઈ શકો છો, તમે કેલ્ક્યુલેટર કરીને પણ તમે જોઈ શકો છો, બરાબર છે. આ વિદ્યાર્થી મિત્રો આવી રીતના દાખલા ગણવાના હોય છે. આ તમને લાંબી રકમ આપી દીધી છે, મેં તમને ગણીને સમજાવ્યું. તમને મારો વિડીયો કેવી રીતના સમજાય છે તે તમારે ફટાફટ કમેન્ટ કરી દો અને તમને તમારી સમક્ષ બીજો તમને દાખલો દેવા જઈ રહ્યો છું, તમારે ગણવાનો છે. આ દાખલા દીધા પછી આપણે જોવાના છે દશાંશ વાળી કે પોઈન્ટ વાળી. વિદ્યાર્થી મિત્રો, આજનો તમારે જવાબ કમેન્ટ બોક્સમાં લખવાનો. કેમાં લખવાનો છે? કમેન્ટ બોક્સમાં.